નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. વાત કરીએ રાજકોટની નાના મવા પાસે જે આગની ઘટના બની છે. મોકાજી સર્કલ પાસે આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા ચોવીસ લોકોના કરુણ મોત નીપજ્યાના સમાચાર મળી રહ્યા છે. ભયંકર આગ લાગી હતી અને હજુ પણ મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ત્યારે ઘટનાને પગલે ફાયરની આઠ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગે મેજર કોલ જાહેર કર્યો હતો અને એના જ દ્વારા ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને પંદર બાળકોને રેસ્ક્યુ કરાયા હતા. ઘટનાના પડઘા રાજકોટમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને ભારતભરમાં પડ્યા છે. ઘટના અંગે મુખ્યમંત્રીએ પણ તપાસના આદેશ આપ્યા છે અને ચોવીસ જેટલા મૃતદેહને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ મામલે ગેમ ઝોનના એક સંચાલકની અટકાયત કરવામાં આવી. આ દરમિયાન શક્તિસિંહ ગોહિલે પણ આ દુઃખદ ઘટના અંગે સંવેદના વ્યક્ત કરી.
જે આગ લાગી છે, અમુક કેઝ્યુઅલ્ટીઝ થઈ છે એવી માહિતી છે. અત્યારે આગ હોલવાનું કામ ચાલે છે અને એકવાર આગ હોલવાનું કામ બંધ થઈ જાય અને પછી બધું ઠંડુ થઈ જાય પછી એની અંદર જઈને તપાસ કરીએ કે એના અંદર કેટલી કેઝ્યુઅલ્ટીઝ છે અને સાથે સાથે એની પણ તપાસ થશે કે આ આગ કેવી રીતે લાગી છે અને બીજા જે બી જેટલા બી ગેમિંગ ઝોન છે એને એહતિયાતના તૌર પર અત્યારે બંધ કરવાનું મેસેજ આપી દીધા છે અને એ બધા ગેમિંગ ઝોનની ઓડિટ કરવામાં આવશે અને આ જે કારણો ત્યાંથી જાણવા મળશે એ પછી એનો કરેક્શન લઈ મેડિકલ માટે સિવિલ હોસ્પિટલ સાથે ચર્ચા કરી છે. તાત્કાલિક ત્યાં બધી સારવાર માટે કે અથવા જે પોસ્ટમોર્ટમ કરીને બધા બોડીઝ આઈડેન્ટિફિકેશન કરવાનું છે, કેમકે આ બધી બોડી બહુ જલ જલી ગઈ છે, બળી ગઈ છે. અત્યારે એની આઈડેન્ટિફિકેશન કરવાનું અત્યારે મુશ્કેલ હશે, પણ એની તાત્કાલિક એના ડીએનએ ટેસ્ટ કરાવીને એની બોડીનું આઈડેન્ટિફિકેશન કરાવીને વાલી વારસોને સોંપીએ અને એના સાથે સાથે પેરેલલ એક ટીમ બનાવી અને જે બધી તપાસ કરવાનું છે એ તપાસ પણ સાથે સાથે હાથ ધરવી.
बड़े ही दुखी मन के साथ बात कर रहा हूं। गुजरात के રાજકોટ के गेम जोन में आग लग गई और अभी तक चौबीस जानें चली गई है। चौबीस लोगों ने अपनी जान गंवा दी है। एडमिनिस्ट्रेशन का कहना है कि ये आंकड़ा और भी बढ़ सकता है। इतने बॉडीज जले हुए हैं कि अब इसको पहचानना भी मुश्किल है, डीएनए टेस्ट करना होगा। क्या हो रहा है गुजरात में? ऐसी घटनाएं बार बार घटती है और सरकार को लोगों की जान की कोई चिंता ही नहीं है। इंसान की जान से ज्यादा कीमती और कुछ नहीं हो सकता है। हाईकोर्ट ने बार बार कहा है कि फायर सेफ्टी के जो भी प्रावधान करने पड़ते हैं वो नहीं हो रहे हैं गुजरात में, और कीजिए। एक भय मुक्त भ्रष्टाचार हो रहा है गुजरात में। भाजपा की सरकार हफ्ते खाती है और इसलिए जान माल की सुरक्षा की इसे कोई चिंता ही नहीं है। अगर फायर सेफ्टी के पुख्ता प्रावधान होते રાજકોટ में, उस गेम जोन में, तो बच्चे, जो निर्दोष बच्चे, जिनका एक लंबा भविष्य था, उनको अपनी जान नहीं गंवानी पड़ती। मोरबी का ब्रिज टूटता है, बहुत सारे लोग जान गंवाते हैं। बड़ौदा में अभी कुछ ही दिन पहले बोट में कोई सेफ्टी के इंतजाम नहीं थे और छोटे छोटे बच्चे डूब के मरते हैं। सूरत में तक्षशिला में और पालनपुर के अंदर नया बनाया हुआ ब्रिज गिरता है और ब्रिज बनाने वाली कंपनी जो ब्लैकलिस्टेड थी, भाजपा को धन संग्रह में पैसे दिए, उसको काम दे दिया था और निर्दोष लोग वहां पर भी मरे थे। आज की घटना राजकोट की दिल को हिला देने वाली घटना है। मासूम बच्चों ने जान गंवा दी है। मोदी जी बाहर बड़ी बड़ी बातें करते हैं, क्या आपकी भी मोदी जी गुजरात के प्रति कोई जिम्मेवारी ही नहीं है? इतनी सारी घटनाएं घट रही है, आप कभी कुछ भी नहीं बोलते हो। देखिए हाईकोर्ट ने कितनी बार आपकी सरकार को फटकार लगाई कि फायर सेफ्टी के कोई प्रावधान नहीं करती आपकी सरकार, हफ्ते लेती है, पैसे खाते हैं आपके लोग। राजकोट कॉरपोरेशन में भाजपा पावर में है, गुजरात में भाजपा की सरकार है, दिल्ली में भाजपा की सरकार सेंट्रल में बैठी है। हो क्या रहा है यार? और आप चुनावी भाषणों में व्यस्त रहते हो। मैं बहुत दुखी हूं और दुखी मन के साथ जिन बच्चों ने जान गंवाई है, जिन परिवार ने अपने सदस्य गंवाए हैं, उनको मैं श्रद्धा सुमन समर्पित कांग्रेस पार्टी की ओर से और मेरी ओर से करता हूं। दुखी मन के साथ फिर से कहूंगा कि लोगों
ક્યારેય નથી થતી. તમે પણ રાજકોટમાં વર્ષોથી રહો છો, શું કહેશો આ ઘટનાને લઈને કોણ જવાબદાર?
ચોક્કસ એને સર્ટી ફાયર ફાયરનું એનઓસી નહોતું લીધું અને આ મને બન્યો છે.
પાછળ આવી લાવો, પાછળ આવી લાવો, રમેશભાઈ આઈ લાવો પાછળ. રમેશભાઈ કુંડી છે, પકડી રાખજો. હા હા છે.
ફાયરનું એનઓસી ન લેવાના કારણે આમાં જે કાંઈ જવાબદાર લોકો છે એની સાથે સતત કડકમાં હાથ કડક હાથે પગલાં લઈ અને આપણે જે કાંઈ સજા થાય.
રમેશભાઈ રમેશભાઈ પાંચ મોટી દુર્ઘટના, હરણીકાંડ, મોરબી દુર્ઘટના, સુરતનો તક્ષશિલા કાંડ હોય કે પછી અમદાવાદનો સાબરમતી કાંડ હોય, આ બધી જ જગ્યાએ આ જ પ્રકારની બેદરકારી સામે આવે છે. સરકાર એમ કહે છે કે પગલાં લેશું, પણ ખરેખર એક પણ વ્યક્તિની સામે કાર્યવાહી નથી થતી. એકસો છપ્પન સીટો જનતાએ આપી છે એમની સુરક્ષા માટે, તો છતાં પણ જનતા કેમ પોતાના વાલ સોયા ગુમાવે? આ સવાલ દરેક વ્યક્તિને થાય છે, કારણ કે જેનો દીકરો ગયો હશે, તેમની બેન ગઈ હશે, એ પૂછશે સરકારને એકસો છપ્પન આપ્યા છે અને હજુ પણ લ્યો છો તમે.
કેમ કેમ તમે નથી કોઈ કઈ ખાલી દુઃખ વ્યક્ત કરવાથી કોઈનો દુઃખ વ્યક્ત કરવાથી કોઈનો દુઃખ વ્યક્ત કરવાથી કોઈનો દીકરો આવી જશે, બે પાંચ લાખની સહાય આપી દેશો એટલે દીકરો આવી જશે, કોઈનો પૈસા આપવાથી કોઈનો સ્વજન આવી જશે.
રમેશભાઈ, શું પ્રાથમિક પ્રાથમિક શું વાતચીત થઈ છે તંત્ર સાથે તમારે?
આપની વાત સાચી છે, અમને પણ દુઃખ છે અને
આ વાલીઓ અમને એમ કહે છે કે તમે પૈસા અમારી પાસેથી લઈ જાઓ, સરકારને કહો જેટલા જો એટલા પૈસા લઈ જાય, અમારો દીકરો આપે. આ તમારા તંત્રની, તમારી સરકારની
અમારા અમને
સવાલ રમેશભાઈ રમેશભાઈ સવાલ એ છે કે તમે આ આ પ્રકારની જ્યારે ઘટના બને છે, તંત્ર દર વખતે એવું તો કહે છે કે ભાઈ અમે પગલાં લેશું, કોઈને છોડશું નહીં, પરંતુ ક્યારે એવું નથી કહેતા કે હવે આ ઘટના નહીં બને એના માટે અમે કંઈક કરશું.
નિષ્ફળ અને બેદરકારી છે.
ઘટના થવી જ શું કામે જોઈએ?
ના, ચોક્કસ પગલાં લીધા છે અને છોડ્યા પણ નથી. પણ આ આ ઘટનાની આપણે વાત કરીએ તો એને જે કંઈક બનાવ બન્યો છે એમાં ફાયર એનઓસી નથી લીધું, એટલે જે કંઈ જવાબદાર લોકો છે એની એની ઉપર
મહાનગરપાલિકાની
મહાનગરપાલિકાના કયા અધિકારી ઉપર ફરિયાદ દાખલ થશે?
સીધી બેદરકારી કોર્પોરેશનની છે.
જમીનમાં આવાસના કામ કરવામાં વ્યસ્ત છે.
આ તમામ કૌભાંડો તમારી સરકારમાં થયા છે, આમાં નૈતિક જવાબદારી કોણ લેશે?
એક મિનિટ, આ બેન આવ્યો, બેન આવ્યો.
તમારું કોણ મિસિંગ છે?
બાબો ક્યારે ત્યાં ગેમ ઝોનમાં ગયો હતો અને
ચાલતી પકડી છે નેતાએ, ચાલતી પકડી છે.
તો આપ જોઈ રહ્યા છો કે જે પ્રમાણે એક માતાનો આક્રંદ પણ સામે આવી રહ્યો છે અને રમેશ ઇલાળા કે જેમણે પણ કહ્યું કે જે કસૂરવાર હશે એની સામે પગલાં લેવામાં આવશે, પરંતુ સામે જ સવાલ જે મીડિયા કર્મીઓ કરી રહ્યા છે કે અત્યાર સુધી કોની સામે તમે પગલાં લીધા, અને સાથે જ સુરતનો તક્ષશિલા કાંડ હોય કે મોરબીની પુલ દુર્ઘટના હોય કે પછી આ ઘટનાઓમાં હરણી કાંડ હોય કે સાબરમતીની જે કાંડ હોય, કોની સામે પગલાં લેવાયા, આવા સવાલોના જવાબ મને લાગે છે કે આ નેતાઓ પાસે નથી અને જવાબ નથી એટલે જ આવી ઘટનાઓ બનતી હોય છે. જો ભૂતકાળમાં આવી ઘટનાઓ બનીને એના જવાબ જો આપ્યા હોત અથવા એની સામે જો પગલાં લીધા હોત તો ફરી એક આ દુર્ઘટના ન સર્જાત અને કોઈ પોતાના વાલસોયાને ન ખોવત.
લોકોની આત્માને શાંતિ માટે પ્રાર્થના અને સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કર્યું છે. ત્યારે અમારા સંવાદદાતા વિપુલ ત્યાંથી અમારી સાથે જોડાયા છે. વિપુલ, જણાવો કે અત્યારે લગભગ જે પોણા અગિયાર વાગ્યા સુધીનો સમય થયો છે અને જે આખી કોઈ ઘટના બની, અત્યારે હવે અપડેટ વધુ શું મળી રહ્યા છે? વિપુલ.
જી આ જો વાત કરવામાં આવે તો સૌપ્રથમ છે તે ટીઆરપી ગેમ ઝોન છે એ ત્યાં છે તે આગ લાગી હતી ને ત્યારબાદ છે તે ચોવીસ લોકો છે તે મોતને ભેખ્યા છે. જે ચોવીસ લોકોના છે તે મૃતદેહ છે તે હાલ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યા છે. ડીએનએ ટેસ્ટની છે તે કામગીરી શરૂ કરવામાં આવી છે. પરિવાર દ્વારા છે તે માત્ર ને માત્ર એક જ માંગણી કરવામાં આવી રહી છે કે જે લોકો છે તે આની પાછળ જવાબદાર હોય તેમના વિરુદ્ધ છે તે કાયદેસરની કાર્યવાહી થાય, નહીં માત્ર છે તે કે તેમની અટકાયત કરવામાં આવે, તેમની ધરપકડ કરવામાં આવે. જેમ અન્ય છે જે દુર્ઘટનાઓ ઘટી છે એ તે દુર્ઘટનામાં માત્ર અટકાયતો જ થઈ છે, ધરપકડ થઈ છે, દાખલારૂપ કોઈ કાર્યવાહી નથી થઈ. તેના કારણે છે તે હાલ પરિવારજનો એક જ માંગણી કરી રહ્યા છે કે તેમની છે તે હાલ જે એ કહી શકાય કે જે સંચાલક યુવરાજસિંહ એ સોલંકી છે તેની અટકાયત પણ કરવામાં આવી છે, પરંતુ દાખલારૂપ કાર્યવાહી કરવા માટે છે તે પરિવાર છે તે માગણી કરી રહ્યો છે. ત્યારે કહી શકાય કે એ વડાપ્રધાન દ્વારા છે તેમના દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, હર્ષ સંઘવી છે તે બાય રોડ છે તે રાજકોટ આવવા માટે પહોંચી રહ્યા છે, સાથે જ તે સિવિલ હોસ્પિટલની મુલાકાત કરશે અને જે ટીઆરપી ગેમ ઝોન છે ત્યાં પણ છે તે સ્થળ ઉપર મુલાકાત કરશે. અને જે રાષ્ટ્રપતિ દ્વારા પણ છે તે દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે, સીએમ દ્વારા છે તે પણ દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે અને જે મૃતકોને છે તે પણ સહાય કરવામાં આવ્યું છે. પરંતુ બીજી તરફ કહી શકાય કે જે આ સમગ્ર ઘટના બની છે તેમાં માત્ર ને માત્ર હાલ સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારના જે હૈયાફાળ છે તે રુદન જોવા મળી રહ્યું છે. આ જે પરિવાર છે તે મૃતદેહ સ્વીકારવા માટે રાજી નથી, કારણ કે જે તેમના બાળકો છે તેમના ફૂલ જેવા ભૂલકાઓ છે તે છે તે તે બળીને રાખ થયા છે. એટલે કે તે પોતે ફૂલ જેવા ભૂલકાઓ છે તેમના છે એ મૃતદેહ સ્વીકારવા માટે પણ પરિવાર રાજી નથી, કારણ કે જે આ સંચાલકો વિરુદ્ધ છે તે કાર્યવાહી થવી જોઈએ, દાખલારૂપ કાર્યવાહી થઈ તેવી જ માંગણી કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ જે પરિવાર દ્વારા પણ છે તે જણાવવામાં આવી રહ્યું છે કે કોઈ પણ પ્રકારના સેફ્ટીના સાધન ન હતા અને જે સ્ટાફ છે ત્યાંનો સ્ટાફ દ્વારા છે તે માત્ર એક જ વાર છે તે એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું કે આગ લાગી છે, બધા ભાગો. સ્ટાફ દ્વારા છે તે અન્ય લોકોની બચાવ માટે પણ તે સામે ન આવ્યા હતા, માત્ર ને માત્ર તેઓ છે તે સ્ટાફ છે તે ત્યાંથી નીકળી પડ્યા હતા અને જે નાના ભૂલકાઓ છે અને જે ચોવીસ લોકોના છે તે હાલ મૃત્યુ આંક છે તે સામે આવ્યા છે. આ મૃત્યુ આંક છે તે વધે તેવી પણ છે તે હાલ સંભાવના છે, પરંતુ જે આ રાજકોટ માટે છે તે કલંકરૂપ ઘટના કહી શકાય, કારણ કે જે રાજકોટમાં આજે ચોવીસ લોકો છે તે મોતને ભેખ્યા છે એ એક બેદરકારીના કારણે અને જે ટીઆરપી ગેમિંગ ઝોન્સમાંથી જે એક યુવાન બચ્યો હતો તેને સમગ્ર ઘટના પણ દર્શાવી હતી કે જે આ નીચે વેલ્ડિંગનું કામ થઈ રહ્યું હતું અને જે વેલ્ડિંગ કામ સમયે છે તે બાટલામાંથી બ્લાસ્ટ થવાના કારણે છે તે આ સમગ્ર આગ છે તે ભભૂકી હતી અને ત્યારબાદ છે તે આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું ને એક્ઝિટ ગેટ ન હોવાના કારણે છે તે આ સમગ્ર જે દુર્ઘટના ઘટી છે. તો આ જવાબદાર લોકો કાર્યવાહી થવી જોઈએ. આમાં સીધે સીધા માત્ર ને માત્ર સંચાલકો નહીં પરંતુ મહાનગરપાલિકા પણ છે તે જવાબદાર ગણાતું હોય છે, કારણ કે જે એફ જે એ ફાયર સેફ્ટીના સાધન ન હતા તો એનઓસી ન હોવાના કારણે જે ગેમિંગ ઝોન છે તેને શા માટે છે તે સત્તાવાર રીતે ચાલુ કરવામાં આવ્યું તે પણ મુખ્ય સવાલ ઉઠી રહ્યો છે. જ્યારે બીજી તરફ છે તે એ ચેરમેન છે, કલેક્ટર હોય કે કમિશનર હોય, દરેક લોકો છે તે જવાબદાર છે, કારણ કે જે જે આ કહી શકાય કે ગેરકાયદેસર રીતે એનઓસી વગર જે જે આ ગેમિંગ ઝોન ચાલતું હતું તેના ઉપર છે તે આજ સુધી કેમ લગામ ન લાગી, ફાયર વિભાગ દ્વારા કેમ ચકાસણી ન કરવામાં આવી? કારણ કે જે આજે ચોવીસ લોકો છે તે મોતના ભેખ્યા છે અને સિવિલ હોસ્પિટલ ખાતે છે તે હાલ પરિવારજનો છે તે રુદન કરી રહ્યા છે. પોતાના ફૂલ જેવા બાળકોને છે તે એ ટીઆરપી ગેમ ઝોનમાં છે તે રમવા માટે મોકલ્યા હતા, પરંતુ હાલ છે તે ડીએનએ ટેસ્ટ કરી અને જે જે મૃતદેહ છે તે આપવામાં આવી રહ્યા છે, પરંતુ પરિવારજનો છે તે મૃતદેહ સ્વીકારવા રાજી નથી, કારણ કે જે આ જે યુવરાજસિંહ સોલંકી છે, જે સંચાલક છે તેની ધરપકડ થઈ છે, માત્ર ને માત્ર ધરપકડ થઈ છે, પરંતુ તેના વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે અને ટૂંક સમયમાં કરવામાં આવે તે માટેની માત્ર ને માત્ર પરિવારજનો પણ માગણી કરી રહ્યા છે.
જી વિપુલ
અને જ્યારે કહી શકાય કે એ આવતીકાલે છે તે ભૂપેન્દ્ર પટેલ છે તે રાજકોટ ખાતે પહોંચશે અને જે હાલ હર્ષ સંઘવી છે તે રાજકોટની મુલાકાત માટે પહોંચી રહ્યા છે. જી,
વિપુલ, હવે સવાલ એ છે કે જે પ્રમાણે આપ કહી રહ્યા છો કે હૈયાફાટ રુદન ચાલી રહ્યું છે અને જે પરિવારજનો છે તેઓ પણ ક્યાંક જે માંગ કરી રહ્યા છે કે એમને એમનો દીકરો પાછો જોઈએ. એક સવાલ એ થાય છે કે ખાસ અત્યારે જે નેતાઓ ત્યાં હાજર થાય છે, રામ મોકરિયા સાંસદ છે, દર્શિતાબેન છે, રમેશ ટીલાળા છે, એ લોકો કઈ રીતે આ લોકોને સાંત્વના આપે છે અને લોકોનો આક્રોશ એમના પ્રત્યે શું છે?
સૌપ્રથમ છે તે એ રામભાઈ ટીલાળા છે તે આવ્યા હતા અને માત્ર ને માત્ર તેમના દ્વારા એક જ નિવેદન આપવામાં આવ્યું હતું કે આમાં અમે શું કરી શકીએ, તપાસ કરવામાં આવશે. અને જ્યારે ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા છે તે એ સાડા પાંચ વાગ્યા છે તે દસ લોકોનો મૃત્યુ આંક દર્શાવવામાં આવ્યો હતો, ત્યારે એ ત્યાંના સત્તાધીશો છે તે માત્ર બે જ મૃત્યુ આંક દર્શાવતા હતા, એટલે કંઈક ના કંઈક સત્તાધીશો પણ છે ત્યાં મૃત્યુ આંક છુપાવતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બીજી તરફ છે તે રામભાઈ મોકરિયા છે સાંત્વના તો પાઠવી રહ્યા છે પરિવારજનોને, પણ જે પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો હોય, પોતાના ફૂલ જેવા બાળકો ગુમાવ્યા હોય, તેના પરિવાર ઉપર શું વીતે તે છે તે પરિવાર રામભાઈ મોકરિયા છે તે નથી જાણતા, કારણ કે જે અવારનવાર છે તે આવી દુર્ઘટનાઓ ઘટી રહી છે. પાંચ વર્ષ પહેલા, આજથી પાંચ વર્ષ પહેલા ગઈકાલે જે તક્ષશિલા કાંડ ઘટ્યો હતો પાંચ વર્ષ પહેલા, જે તેનું છે તે દાખલારૂપ કોઈ કાર્યવાહી ન થઈ. મોરબી દુર્ઘટના હોય કે પછી ટીઆરપી, આજથી થોડા દિવસ પહેલા જ તે ગેમિંગ ઝોન ટીઆરપી ગેમિંગ ઝોન્સમાં આગ લાગી હતી, પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારનું છે તે ફાયર વિભાગ દ્વારા પણ ચેકિંગ ન કરાયું. આજથી બે દિવસ પહેલા જો આ ચેકિંગ થયું હોત તો આ દુર્ઘટના ના ઘટી હોત, કારણ કે અગાઉ પણ છે તે ટીઆરપી ગેમિંગ ઝોનમાં આગ લાગી ચૂકી છે. સત્તાધીશો છે માત્ર ને માત્ર છે તે તપાસના આદેશો આપી રહ્યા છે. સીટની રચના કરવામાં આવી છે, અનેક જે કહી શકાય કે એ નિવેદનો આપી રહ્યા છે, પરંતુ જે નિવેદનો પાછળ પણ છે તે કંઈક રાજનીતિ થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે એ તેમના નિવેદનો ઉપરથી એ સ્પષ્ટપણે કહી શકાય કે માત્ર ને માત્ર છે તેઓ આંકડાઓ છુપાવવાનું અને લોકોને છે તે સાંત્વના પાઠવવાની કામગીરી કરી રહ્યા છે, પરંતુ જેને પોતાના પરિવારજનોના સ્વજન્ય ગુમાવ્યા છે તેના છે હાલ છે તે હૈયાફાટ રુદનો છે તે સામે આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલ ખાતે છે તે પરિવારજનો છે તે એકત્રિત થઈ રહ્યા છે.
વિપુલ વિપુલ જે લેટેસ્ટ વિપુલ વિપુલ જે લેટેસ્ટ આંકડો આવી રહ્યો છે, છવ્વીસ લોકોના મોત. અત્યારે જે આ દસ ને પચાસ સુધીનો આંકડો આવી રહ્યો છે, છવ્વીસ લોકોના મોત નીપજ્યા છે. શું માનવું છે, મૃતદેહને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે, ત્યાં પોસ્ટમોર્ટમની જે પ્રક્રિયા ચાલી રહી છે, ત્યાં કયા પ્રકારના દ્રશ્યો વિપુલ જોવા મળી રહ્યા છે?
જ્યાં જો વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલ ખાતે છે તે હાલ ડીએનએ ટેસ્ટિંગની કામગીરી સૌપ્રથમ આ હાથ ધરવામાં આવી રહી છે. અમદાવાદથી પણ છે તે તબીબોની ચાલીસ જેટલી ટીમો છે તે બોલાવવામાં આવી રહી છે, કારણ કે જે રાજકોટના તબીબો છે તે હાલ ડીએનએ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે અને જે પરિવારજનો છે તેમને મૃતદેહ આપવામાં આવી રહ્યા છે, પણ પરિવારજનો છે તે મૃતદેહ સ્વીકારવા માટે એ રાજી નથી, કારણ કે જે કહી શકાય કે કે પરિવારજનોએ છે પોતાના સ્વજનીઓ ગુમાવ્યા છે. આંકડો છે તે છવ્વીસ નહીં પરંતુ છે તે એકત્રીસ થી ત્રીસ સુધી પહોંચે તો પણ વાતમાં નવાય નહીં, કારણ કે જે ગેમિંગ ઝોન છે તેના પ્રથમ માળ ઉપર છે તે પચાસ થી વધારે એ બાળકો છે તે એ જોવા મળ્યા હતા, કારણ કે જે વ્યક્તિએ નરી આંખે જોયું છે તેને સ્પષ્ટપણે જણાવ્યું હતું કે પચાસ થી વધારે લોકો છે તે ત્યાં હાજરી હાજર હતા, તેમાંથી દસ લોકો છે તે બાહ્ય હતા, તો ચાલીસ જેટલા લોકો છે તે પ્રથમ માળ ઉપર હતા. તો હાલ છે તે છવ્વીસ નો આંકડો સામે આવી રહ્યો છે, પરંતુ આ આંકડો વધે તો પણ વાતમાં નવાય નહીં, કારણ કે જ્યારે ગુજરાત
ઓકે, બિલકુલ વિપુલ વિપુલ ઓકે વિપુલ, આભાર આપનો, જે પ્રમાણે આપે સમગ્ર માહિતી આપી અને આપ અમારી સાથે જોડાયા. તો ખાસ અમારા સંવાદદાતા વિપુલે જે પ્રમાણે માહિતી આપી, હૈયાફાટ રુદન ચાલી રહ્યું છે. બે દિવસ પહેલા જો એનઓસીનું ચેકિંગ કરવામાં આવ્યું હોત, હાથ ધરવામાં આવ્યું હોત તો આ ઘટનાને નિવારી શક્યા હોત, પરંતુ પડી છે કોને? તંત્રને નથી પડી અને એને જ લઈને આ ઘટના બની છે. વેલ્ડિંગનું કામ ચાલતું હતું, જે પ્રત્યક્ષદર્શી છે, જે વ્યક્તિ ત્યાં હતું, એણે એણે જે વાત કરી છે કે સ્ટાફે એટલું જ એનાઉન્સ કર્યું કે આગ લાગી છે, ભાગો. એ સ્ટાફ દ્વારા કોઈપણ પ્રકારના બાળકોને બચાવની કામગીરી કરાવવામાં નથી આવી કે બાળકોને બહાર કાઢવામાં પણ મદદરૂપ નથી થયા. માત્ર એનાઉન્સ કરવામાં આવ્યું છે, સેફટીના સાધનો પણ નહોતા અને એને જ લઈને આ દુર્ઘટના ઘટી છે. ત્યારે લોકોનો આક્રોશ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ક્યાંક અને આક્રોશ ચરમસીમાએ છે. રાજકોટવાસીઓ પણ અત્યારે આ બાબતને લઈને ઘણા બધા સવાલો કરી રહ્યા છે. ત્યારે ડોક્ટર હેમાંગ વસાવડા અમારી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝમાં.
નમસ્કાર નમસ્કાર.
જી હેમાંગભાઈ, શું કહેશો આ ગોઝારી ઘટનાને લઈને? અત્યારે ન માત્ર રાજકોટ પણ ગુજરાતની, ભારતભરમાં જ્યારે આ ઘટનાની ચર્ચા છે ત્યારે કયા પ્રકારની બેદરકારી હતી હેમાંગભાઈ કે અત્યારે છવ્વીસ લોકોના મોતને કેટલાક વાલસોયા દીકરાને નાના ભૂલકાઓ જે આગમાં ખાખ બની ગયા છે, જે રાખ થઈ ગયા છે, જે ઓળખવા પણ મુશ્કેલ બન્યા એવી પરિસ્થિતિને એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે? હેમાંગભાઈ.
દિલીપભાઈ, આ ઘટનાને એક ઘટના તરીકે નથી જોવાની.
હમ
તક્ષશિલા જોવો, હરણીકાંડ જોવો, મચ્છુનો પુલ જોવો, ભારતીય જનતા પાર્ટી અધિકારીઓને ઉપરથી કાબુ ખોઈ ચૂકી છે.
હમ
ફાઈવ સ્ટાર કમલમો બનાવવા માટે અધિકારીઓને ટાર્ગેટ અપાણા અને એને લીધે હવે અધિકારીઓ એની ઉપર છામા થઈ ગયા છે. દર મહિને ફલાણા કલેક્ટરે પચીસ લાખ મોકલવાના ગાંધીનગર. આ લોકોમાં થયેલી વાત હું આજ પ્રજા સમક્ષ મૂકું છું. એટલે મુખ્યમંત્રી મૃદુ છતાં મંત્રી કલેક્ટરને કાંઈ કહી શકતા નથી. દોઢ બે વર્ષથી એક ગેરકાયદેસર ગેમ ઝોન રાજકોટમાં ચાલે, જેમાં ટેમ્પરરી સ્ટ્રક્ચર વપરાણું છે, ટાયરો વપરાણા છે, છાપરા વપરાણા છે, ક્યાંક ઘાસની ગંજી વપરાણી છે અને એમાં આગ લાગે અને ચાલીસ, હજી ચોવીસ સત્યાવીસ થયા છે, પણ હું સ્થાનિક જગ્યાએ ગયો તો ત્યાં જે વાત છે ચાલીસ મૃતદેહો મળે એવી શક્યતા છે. અને કમનસીબી દિલીપભાઈ એ છે કે ઘણા મૃતદેહ પણ નથી મળવાના, માત્ર અસ્થિઓ મળવાના છે.
હમ
આને માટે સરકારી તંત્ર જવાબદાર છે, ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર જવાબ છે જવાબદાર છે. એમનું એક પેટર્ન સ્ટેટમેન્ટ આવશે, ચમરબંધીને પણ નહીં છોડવામાં આવે.
બિલકુલ.
મારે એ પૂછવું છે કે તક્ષશિલા કાંડમાં Surat municipal commissioner and deputy commissioner in zone incharge અને વોર્ડ ઇન્સ્પેક્ટરને તમે ગુનો નોંધ્યો. મચ્છુમાં મોરબીના નગરપાલિકાના ચીફ ઓફિસર કે મોરબી કલેક્ટર સામે ગુનો નોંધાણો. રાજકોટમાં રાજકોટમાં મારી સ્પષ્ટ માગણી છે કે વોર્ડ ઇન્સ્પેક્ટર અને deputy commissioner of west zone એની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે, એની ધરપકડ કરવામાં આવે. કારણ કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને બહુ સ્પષ્ટ કીધું છે કે નથી એનઓસી લેવામાં આવ્યું, નથી લાયસન્સ લેવામાં આવ્યું.
હમ
અને મારે એ પણ પૂછવું છે કે ઝીબ્રા ક્રોસિંગ ઉપર થોડુંક સ્કૂટર બહાર રાખીને બેઠેલી વ્યક્તિ ઉપર પોલીસ બે હજારનો દંડ ચૂકે છે, તો એક ગેરકાયદેસર ગેમ ઝોન બે વર્ષથી રાજકોટમાં ચાલતો હોય, પોલીસ ક્યાં હતી? આ પ્રશ્ન પણ મારે પૂછવો છે.
બિલકુલ હેમાંગભાઈ
હર્ષભાઈ હર્ષભાઈ સંઘવી આજ રાજકોટ આવે છે, મને ખાતરી છે કે લીપાપોતી કરવા અને ભારતીય જનતા પાર્ટીની ચામડી બચાવવા રાજકોટ આવે છે, કાયદેસરના પગલા લેવા રાજકોટ આવતા નથી.
જી, ચલો બિલકુલ, ચલો હેમાંગભાઈ, બિલકુલ આપે કહ્યું તે પ્રમાણે.
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારે ચાલીસ ભૂલકાઓનો ભોગ લીધો છે.
ચલો આભાર અમારી સાથે આપ જોડાયા હેમાંગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તો ડોક્ટર હેમાંગ વસાવડા જેમણે વાત કરી કે ક્યાંક જો અગાઉથી પગલાં ભરાયા હોત તો ચોક્કસ આને રોકી શકાયું હોત. તો ખાસ આપને જણાવી દઈએ કે આ જે ઘટના બની છે એને લઈને અમારા સંવાદદાતાએ વિપુલે પણ જે પ્રમાણે વાત કરી હતી કે ખૂબ જે કહેવાય કે ગોઝારી ઘટના અને અત્યારે જે હૈયાફાટ રુદન જે જોવા મળી રહ્યું છે, સિવિલ હોસ્પિટલની બહાર ટોળે ટોળા છે, એ પરિજનો છે. મોતનો આંકડો અત્યાર સુધી એટલે એમ કહી શકાય કે જ્યાં પોણા અગિયારથી અગિયારની વચ્ચેનો જે સમયગાળા દરમિયાન મોતનો આંકડો છે છવ્વીસ સુધી પહોંચ્યો છે, ત્યારે હજુ પણ એવી એવી શંકા સેવાઈ રહી છે કે હજુ પણ ક્યાંક મૃતદેહ મળી આવે તેવી શક્યતાઓ છે. ચોક્કસ હૈયાફાટ રુદન જે ચાલી રહ્યું છે અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે અને ત્યાં જે પોસ્ટમોર્ટમ થઈ રહ્યું છે, પરંતુ ડીએનએ ટેસ્ટ થશે, કારણ કે ઘણી બધી જે ઘણા બધા જે મૃત્યુ પામ્યા છે બાળકો અને અન્ય લોકો છે, એમના જે બોડી છે, શરીર છે, કોનું છે ઓળખી શકાય એવી હાલતમાં ન હોવાથી ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે એવું પણ અમારા સંવાદદાતાએ કહ્યું. અમદાવાદથી પણ એક ટીમ આના માટે પહોંચી ચૂકી છે અને ખાસ હજુ પણ ફાયર બ્રિગેડ દ્વારા આ તમામ જે ટેમ્પરરી સ્ટ્રક્ચર છે એને આખું ધરાશાયી કરીને એક તપાસ કરવામાં આવી રહી છે કે હજુ કોઈના મૃતદેહ અંદર છે કે નહીં. બીજું કે જ્યારે આગ લાગી એની પાછળનું કારણ હવે એવું બહાર આવી રહ્યું છે કે જે વેલ્ડિંગનું કામ નીચે ચાલતું હતું અને વેલ્ડિંગના બાટલામાંથી બ્લાસ્ટ થયો, બ્લાસ્ટ થતાં આગ લાગી ત્યારે જે આ ગેમ ઝોનના જે સ્ટાફ છે તેમણે બૂમો પાડીને પોતે ભાગવાનું પહેલાં મુનાસિબ માન્યું અને એમણે જે પ્રમાણે કહ્યું કે ભાગો એમ કહીને ભાગ્યા, પણ આ બાળકોને બચાવવા માટે કોઈ ન રહ્યું અને આખરે આ બાળકો જીવતા ભૂંજાયા. ઘોડા છૂટ્યા બાદ.